હેલો ફ્રેન્ડ્સ, ભારતના 16 મહાજનપદના નામ યાદ રાખવાની એક short trick આપણે ફટાફટ રીતે જોઈ લઈએ. તો અત્યારના ઉત્તર પ્રદેશમાં એ સમયના 8 જેટલા મહાજનપદ હતા. બિહારમાં 3, મધ્યપ્રદેશ, દક્ષિણ ભારત અને રાજસ્થાનમાં 1 1 1. તો યાદ રહી જશે. અને અત્યારના ભારતની બહાર એટલે કે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં 1 1 જોવા મળે છે. તો ઉત્તર પ્રદેશના 8 નામ યાદ રાખવાની એક short trick એ જ છે કે વત્સ, કૌશલ, સુરસેન અને કુરુ, પાંચાલ, ચેદી એટલે કે ઓળંગી, કાશી, મળ. એટલે કે એક માણસ છે જે એક ગુરુ છે જે કૌશલ, સુરસેન અને કુરુને પાંચાલ ઓળંગીને કાશી મળવા માટે બોલાવે છે. તો એ ગુરુ એમના વત્સ એટલે કે એમના પુત્રોને એવું કહે છે કે વત્સ, કૌશલ, સુરસેન અને કુરુ, પાંચાલ, ચેદી, કાશી, મળ. તો વત્સ એટલે વત્સ, કૌશલ, સુરસેન, કુરુ, પાંચાલ, ચેદી એટલે ચેદી, કાશી, મળ એટલે કે મલ્લ. ઓકે, બિહારના 3 એટલે કે મગધ, અંગ અને વજ્જી. એટલે મગજ જે હોય છે એ આપણા અંગનો જીવ હોય છે. અત્યારે હાલ આપણે હાલ પૂરતું એવું જોઈ લઈએ કે મગધ, અંગ અને વજ્જી એ બિહારમાં આવેલું છે. મધ્યપ્રદેશ એટલે કે અવંતી, આ દરેકને ખ્યાલ હોય છે માહિષ્મતીથી. દક્ષિણ ભારત અસ્મક, મત્સ્ય, રાજસ્થાનનું મત્સ્ય. આવી રીતે યાદ રાખીશું કે રાજસ્થાનમાં ભલે શું કહેવાય પાણી ના હોય કે પણ ત્યાં માછલીઓ હશે, એવી રીતે આપણે યાદ રાખીશું કે આ એકદમ ઓપોઝિટ છે એકબીજાના. દક્ષિણ ભારતનું અસ્મક, પાકિસ્તાનનું ગાંધાર અને અફઘાનિસ્તાનનું કંબોજ, આ બે તો યાદ રહી જ જાય. સો I hope કે તમને બધાને આઈડિયા આવી ગયો હશે. Thank you.